લુણાવાડામાં બીઇંગ હ્યુમન ગ્રુપની 10મા વર્ષની ઉજવણી નિમિત્તે માનસિક અસ્વસ્થ તેમજ જરૂરિયાતમંદ લોકો સાથે ઉજવણી કરવામાં આવી. લુણાવાડા બીઇંગ હ્યુમન ગ્રુપની સ્થાપના થયાના 9 વર્ષ પૂર્ણ થવા ઉપરાંત 10મા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે હાલોલમાં આવેલ હેલ્પિંગ હેન્ડ્સ ઓર્ફનેજમાં રહેતા માનસિક અસ્વસ્થ તેમજ જરૂરિયાતમંદ લોકો સાથે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. આખા વર્ષના કરિયાણાનું વિતરણ કરવામાં આવ્યું હતું. બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.